હું આ શાણનો દુકાન આવ્યો છું, આ ચા પીવાય ઘેર રહ્યો નહીં ને અરે શિખર કેટલા રહ્યો કોઈ ખબર પડતી નહીં. આ રોજ રોજ મોડા આવે છે, ઓનું કોક કરવું પડશે. વહેલા આવી જતો હોય ખબર ના પડે કે દુકાન વહેલા ખોલી દીધી છે શેઠને, તે વહેલા જવું. રોજ મોડા આવે છે શિકાર, મોડા જાય એટલે કોઈ એવું ના હોય કે મોડા આવવાનું હોય. હા, હું ચા પીધી, દેખાય છે કે નહીં દેખાતો શિખર? હું જોઈ રહ્યો છું મારા હોમું, ખબર પડે છે કે નહીં?
હું થયું શેઠ? શેઠ હાથ ઘેર થોડું કોમ હતું ને એટલે મોડું થઈ ગયું, બીજું કશું નહીં.
અલે રોજ કોમ જ હોય છે તારા, છે દાડા નહીં હોતું.
મારા આજે ભેંસ વિવાતી હતી ને એટલે પાડું ખેંચવાનું હતું.
એટલે તું પાડું ખેંચવા તો મને દૂધ ખવડાવે તું ખરો? વાત કરે છે તે
અમે શેઠ વાત કરો છો, હું શોથી લાઈન હાલતો છું તમને દૂધ.
તારે તારા દૂધ ખાવાનું, મારા ખાવાનું છે, ટાઈમ આવી જવાનું.
અમે આજે મોડું થઈ ગયું વળી, કાલે વહેલા આવી જાઉં.
હને મોડું થઈ ગયું. ઓય એક બાદ હું કંટાળ્યો છું, એ હું થોડા થઈને ઉભો રહ્યો. પેલો સાસનો કેરેટ આવે લઈ આય. આઈને ઊભું રહેવાનું પાછું, કોમ કશું કરવાનું નહીં.
છોકર મેલું શેઠ, લ્યો
મેલ મારા માથા ઉપર. એ અલે લઈ લે, હમણાં એક લાફો તોડી દો હમણાં, ખબર પડે કે નહીં?
તમે ના કીધું મારા માથા ઉપર મેલી દો.
એટલે હું માથા પર મેલવાનો?
થાનસો મેકું
એક બાદ આ હોદનારાનો હું કંટાળ્યો છું, ઓકડા મારતા નહીં, એમ હું કરવાનું કે? એ હું અચક બબેલ આવે છે
પતી ગયો શેઠ, બધો લાવી દીધો. ફ્રીજમાં મૂકી દઉં છું, તમે કેમ ગોઠવી દઉં છું ના પાણી મી.
તે મારે કહેવાનું નહીં, ગોઠવવાનું ગોઠવી દે.
કદી નહીં આટલા દાડા થઈ જાય દુકાનમાં રે, પણ કદી આટલા બધા ગરમ નહીં થાય ને આજે શેમ આટલું બધું માથું કૂટો છો?
ખેમા આજ તો જબરજસ્ત કંટાળો આવે છે, હોદનારાનો કંટાળ્યો છું, ઓકડા નહીં મળતા. આ જોજે,
હા શેમ?
આ બધો વેપાર કરે છે એનો હિસાબ નહીં મળતો.
હા તે શોથી લાઈન હિસાબ મળે શેઠ, તાને શોથી લાઈન હિસાબ મળે?
સાહેબ
તમારી હારી આવે તો વેકનથી બધું કરિયાણું ભરીને આલી દેવાનું. ઘેર મજૂર લાયા હોય ખેતરમાં તો હજી સીધા પૈસા આલી દેવાના ગણી. રોજ તમે અહીંથી ખાવા દો એટલે બે સાસની થેલીઓ ગુદામ ગાલીને લઈ જાઓ છો. પછી રોજ તમારા ઘેર અટાયણું જોતું હોય, ગોળ જોતો હોય, ચા જોતો હોય, તેલ જોતું હોય, મરચું જોતું હોય, આખો ડબ્બો ને ડબ્બા ઉઠાઈ ઉઠાઈને ઘેર લઈ જાઓ છો. કદી વેકણીઓ લસ્યું ખરું કા ડાયરેક્ટ નફો થાય છે એ મારા ઘેર લઈ જાઉં છું હું એવું?
નહીં લખ્યું ખેમા,
ત્યાર પછી છતી હિસાબ મળે.
વાત સાચી કરી હો ખેમા, અમુક ખબર પડી.
અને મોટી મોટા ધંધા ચાલતા હોય ને, મોટા મોટા દુકાનો ચાલતી હોય, મોટી મોટી દુકાનો ચાલતી હોય, ઈકડીયા રોજમેળ વાખેલું હોય.
હા
વાત કરો છો, એક બાજુ દુકાનમાં આવક કેટલી થઈ, એક બાજુ જાવક કેટલી થઈ, એ બે બાજુ હમે હમા લખાય અને એમાંથી આપણો નફો કેટલો થયો એ નેચાઈનો સરવાળો થાય. તમે કોઈ દાડો સરવાળો કર્યો?
ના નહીં કર્યો
ઘેર શીરો બનાવવો હોય તો વહીથી લઈ જવાનું બધું જીન બધું, અને પછી કિસી હિસાબ નહીં મળતો.
ખેમા, તું તો એક નંબરનો વેપારી નીકળ્યો હો.
શેઠ ધંધો લઈને બેઠા હોય તો ધંધાની અમુક સિસ્ટમો આ બધી વાપરવી પડે. કોઈ ઉબળક બધો પૈસા આવતા હોય બધા વાપરી ના કાઢવાના હોય, બધી વસ્તુ આપણા ઘેર ના લઈ જવાની હોય, પછી સાથી હિસાબ મળતા હશે.
વાત સાચી. સારું ખેમા, હું બે ચોપડા રાખું.
બે ચોપડા નહીં શેઠ, વેપાર કેટલો થયો, આવક કેટલી થઈ, બાકી કેટલા છે, વધના ઘેર જો એટલે ગુદામાં સિલેક્ટ કેટલી લઈને ઘેર જો છો, એ બધું લખવું પડે.
હા, અમુક ખબર પડી, અમુક ઘેર લઈ જાઉં છું એ પાછો ઘણા વગર લઈ જાઉં.
મને ખબર હતી કે આ દુકાનમાં હું રહ્યો તો અશખરે મારા ભોગવવાનો દાડો આવશે.
ના ના ખેમા, કશો વાંધો નહીં, અમુક કમ્પ્લેટ લખી દે.
અને શેઠ હોભળો મારી વાત, તમને આ બધું ના ફાવતું હોય તો એના માટે મારા પાસે એક મસ્ત રસ્તો છે.
હા, શું રસ્તો સર?
એક કામ કરો, હું ના હોય તો ખુરશી ઉપર બેહું, તમે બધું હલવાનું રાખો, એટલે હું રોજભેર કમ્પ્લીટ લખી દઉં અને મારા પાસેથી કોઈ ખરું ને 5-25 રૂપિયાનું વધારે લઈએ નહીં જાય.
ખેમલા, હું શેઠ છું.
તમારે ઘેર લઈ જવું છે ને તોય હું તમારા ગુદામાંથી પૈસા લઈ લ્યો, પછી જ તમારે ઘેર લઈ જવા દે.
અરે પણ ખેમલા, હું શેઠ છું, નોકરનું કામ કરું, વાત કરી છે તે.
અમુક શેઠ ચોપડાનું કામ ના ફાવતું હોય તો નોકરનું ફાવતું હોય તો નોકરનું કરવું પડે.
ના ના, હું કમ્પ્લીટ લખ્યો ખેમા, અમુક મગજ ફ્રેશ થયું હો.
જો ઘેર ગમે તે વસ્તુ લઈ જાઓ ને તો એના જે પૈસા થતા હોય ને કાયદેસરના એ હોય જમા કરી અને પછી જ વસ્તુ ઘેર લઈ જવાનું. શું કીધું શેઠ?
હા, અમુક ખબર પડી કીધું.
આ બધા ધંધો વાળા એમને આગળ નહીં નીકળી ગયા, રોજ મેલ લખવું પડે.
હા ખેમા, તું તો જોરદાર ખેલાડી છું હો.
આપણા ઘેર 5 રૂપિયા, શેઠ મારું કશું નહીં કેવું, આપણા ઘેર કોઈક 5 રૂપિયાની વસ્તુ લઈ ગયા હોય ને, ભલે આવકમાં હોય કે આવકમાં હોય, પણ હોય ચિતરવી જરૂરી છે એમ.
ઓમાં જોડકાર હોય એવું લાગે છે હો. ના ના, હું કમ્પ્લીટ લખી દઉં, રૂપિયાની વસ્તુ લેજો તો.
મહિના હિસાબ કરીએ ને એટલે આપણો ખબર પડી જાય કે દુકાનમાંથી આટલી આવક થઈ અને આટલી આવક થઈ. સમજ્યા વાત ને?
હા, સમજો સમજો, એ કમ્પ્લીટ અમે બધું લખવું પડશે આ તાણ.
બધું લખવાનું રાખો.
હા, એમાં મેં કીધું ઓકળા ચમ નહીં મળતા, પણ આ બધું આલી દીધું હોય એટલે શોથી ઓકળા મળે?
બારે બાર ઘેર બધું લઈ જશો પછી ચોથી ઓકળા મરે. તે દાડ તમારે હારી આવ્યો તો તે 5000 નું કરિયાણું અહીંથી બારે બાર ભરી લીધું. ભરી લીધું કે નતું ભરી આલ્યું?
ભરિયાલું પણ ઘેર ના કેતો પાછો.
ઘેર ના કહેતો ત્યાર પછી કિસી હિસાબ નહીં મળતો, શોથી લાઈન હિસાબ મળતો છે?
હાર હાર, કશો વાંધો નહીં, હેડ ને અમે લખી દે બધું કમ્પ્લીટ.
જીવણિયાની દુકાનમાંથી બધું લાઈ લાઈન ડબ્બા તેલના અને જીનોય ડબ્બો અને તેલનાય ડબ્બા પર રહેશે અને કઠોરે ઘણું ભેગું કર્યું છે, પણ કરવું હું કોઈ ગરાક હજી થતું નહીં. કોક ગરાક થયો ને તો આલી દીધું હોત ને તો પૈસા છૂટા થઈ જત. કોક તો કરવું પડશે, ના હોય તો ગમો હમો જવા દે અને કોક ગરાક નક્કી કરું અને પછી ઠપકારી મેલું. ઘેર પછી આમ પરી ના મેલાય, ગમે તે કરીને કોકને સસ્તા ભાવ આલું, થોડો ભાવ ઓછો લ્યો પણ ઠપકારી તો મેલવું પડશે. ગમે તે કોક ગરાક તૈયાર કરવું પડશે. અમે ગરાક કોણ થાય અત્યારે? કોઈના પાન પૈસા હોય ના હોય ને હું કરું? કોક તો મગજ દોરાવવું પડશે. હા, આ માલ તો લાવ્યો છે જીવણિયાની સી, ના હોય તો જીવણિયાને ભલો ઓછા એને ઠપકારી હોય તો લે હા કે નહીં લે? પેલો પૂછવા તો દે, નહીં જવા તો દે મને.
ખેમા, પેલો ચોપડો લાવજે, આપણા માલ મગાડે તો રે બધો.
શું મેકે તો શેઠ?
આ રહ્યો ને રહ્યો જો, એ દેખાય.
હું તો શું કઉ છું, તમે મેં જે કીધું ને એ વસ્તુ કરવાનું રાખો, તમારે પાકે પાકો હિસાબ મળી જાય, રૂપિયા રૂપિયાનો, પાયલી પાયલીનો.
હા ના ના ખેમા, હું લખી જ દો કમ્પ્લીટ.
અને જો તે હગો બગો આવું તો આપણા હોય નહીં લાવવાનો, ઘેર મોકલી દેવાનો. આ તો મને કીધું બારે બાર અઠાણું હાલવાનું નહીં કોઈ નહીં.
ના ના, હું એવું જ કરવું પડશે.
શું કીધું?
અને પેલું બિલ હતું એ રે શું મેં લીધું ડબ્બાનું?
એ ડબ્બાનું બિલ તો છે હાર્યું ને, લોકરમાં જ પડ્યું છે, તાર હોદના હિસાબમાં લઈ લેજો.
હા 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 હા, કશો વાંધો નહીં. હા હા, એ સારું.
હો પેલા ચાના પૈસા બાકી હતા આલી ગયો તો તારે હાલવાનું કહેતો એ લ્યો.
ઓહો ઓહો, એ તો હાલી ગયો. હા, કમ્પ્લીટ છે હો, બધા ડબ્બા ગણીને ઉતારા તાણે.
કમ્પ્લીટ કમ્પ્લીટ ગણીને ઉતાર્યા છે.
ઓન જ મના પછી બીજું કોઈ નહીં.
બિલ કમ્પ્લીટ કરી દે.
એટલે હું સાચો હમણાં તારો બાપ મરી ગયો છે, તારા બાપનો કોકડો કઈ ના છે, તે ખૂંખારા ખોય છે.
પણ હું ખંખારો ખાઉં છું એમાં તું સમ શેટો છે આટલો બરો
નાના ઘોઘડા ચીરા પડ્યા છે તારા. શેઠ ના કહી દેવાને, નાટક ના કરાવાય કણ.
એમ નહીં જીવન આ ખરો ને, અમે ખંખારો ખાઈ એટલે જબ્બર શેટાય પાછો.
આ ખૂંખારો ખાવાની જગ્યા છે?
મને ખબર તું કાયમ છે શેટો છે.
શેઠ ઈવન ખબર છે તારો વાયકણ એનું કે ખૂંખારા ખોય છે, ના કહી દો.
એ સોમલા,
મારી મશ્કરીઓ કરે છે.
અમે
મસ્કરી નહીં કરવાની કોઈની.
કની મસ્કરી કરી?
આ ખેમલાની.
હું તો
ઓછે નાટક કરવાનો આવું છે તારે? તારો બાપ પુંજો મરી જતા આજે 100 વર્ષ થઈ ગયો, અત્યારે શું કોકડો કરવાનો આવે છે એના નોમનો?
એટલે કોકરો કરવા નહીં આવ્યો તારો,
હા બોલે શેઠોલા, હાથ વખત પાલવતો હોય તો દુકાન આપવાનું, નકર નહીં આપવાનું. મને બાર ખંખારો નહીં ખાવાનો. શેઠ કહેવું હોય તો કહી દો, નકર મારા પાસે ધોકો મેલ્યો છે પેલા ખૂણામાં.
એટલે દુકાન તારી નહીં. ઓહો હો હો, હાર તારા શેઠ નહીં જોક
બસ બસ બંધ થઈ જા
શેઠ જ છું, મારા શેઠને પૂછી લે કોણ છે શેઠ.
પાવર હોવાનો.
ખેમો.
જીવનલાલે બધું જવા દો.
હા,
હું છે મગનો ભાવ બોલજો.
આજે કદી કદી મગનો ભાવ પૂછ્યું, આમ તો લઈ જાય રોજ રોજ આલે છે.
ના ના, નવા નવી લેવા આયા છો દુકાને?
કોઈ આજે વધારી નહીં દીધું. આ તો હોના ચોદીની દુકાન નહીં તે વધારી દે. જે ભાવ છે એ
હું ભાવ સાહેબ કયો તો ખરા, પણ 100 રૂપિયા
100 રૂપિયા કિલો. તાણ
80 રૂપિયા કિલો છે મગ.
ના ના, તારો બાપ પુંજો ઘેર ખોણ મેલીને નહીં ગયો છે તે મચી ગોડી ગોડી નાલ દેતો છે તું તો.
અને તુવાર
120 રૂપિયા કિલો.
અરે 90 એ તો ગધેડે કૂટાય છે.
તારા લેવી તો લે, ના કમળ હાલ કુટાઈ જઈએ.
સમ કૂટાય છે એટલે
તાણ પછી લેવાનું કોઈ નહીં, એમને હું પૂછપૂછ કર્યું.
એટલે એમ નહીં, હવે મશ્કરીઓ કરવા આયા છો કે ભાવ પૂછવા આયા છો?
ચણા
80 રૂપિયા.
આ જોજે કેટલો ભાવ છે, 55 હું.
જે સાહેબ કહીએ છીએ અમારે કોઈ ઘેર નહીં પાકતું.
અરે હમલા 55 તો હું આલુ વેપાર કરું વાયકન.
આ નહીં દેખાતું? આ બિલ આવેલું, આ લખેલું નહીં દેખાતું? આમ જો
હવે જોયું તમારું બિલ અને તેલમાં હું શક્યો ભાવ ડબ્બાનો
તાણે 1750.
કે ઉપર
એમાં શું કહેવાનું આવે છે? કીધું તો ખરા, 1750 તો.
1750. એટલે 400 તો હું આલુ.
હે
ઓવા
ઘેર ગોણી શકે હું?
એટલે
હોલસેલ નો વેપાર કરું છું, વેપાર.
હું કીધું લે મગનું
મગના 80 કીધા છે, હું કીધું એટલે તું એ 90 1600 રૂપિયા.
અને તુવર અને તેલનો ડબ્બો કેટલા પડ્યો તારા પહાણ? કેટલા પડ્યા લેતા આવજે જજે.
અરે પર્યું છે, ખાલી લખાવો માલ લખાવો આવે છે કે નહીં? હું મોશો ફાટી જાય.
ખેમલા
એટલે એમ નહીં, તમારા પાસે પડી શકે ખાલી બુંગળા નાખો છો.
સાચું કે? અને જો
ડુંગળા નહીં આપતો, ખાલી માલ લખાવો, માલ આવી જશે સમ.
અને નહીં પડી હોય તો
આ ભાવથી સમ.
અને આ ભાવથી માલ નહીં મળે તો ડબલ પૈસા લેવામાં આવશે, એટલું યાદ રાખજો.
અરે ડબલ ડબલ
હા ખેમાઈ કીધું એ વાત સાચી છે, લેતા જા
લખાઈ દો, લખાઈ દો છે.
માલ લખાવો લખાવો.
તારા પાસે જેટલો માલ પડ્યો હોય ને એટલો તું તારા મારી દુકાન લાવી દે, અમે લઈ જવું થાય. આ ભાવમાં નીકળવા કર જા.
લખાઈ દે હેલ. અને આના ભાવ પાછો એક રૂપિયા વધારે નહીં.
શરમ આવે છે કે નહીં આવતી?
અરે મારા વધારે નહીં, જો જે કીધો ને ભાવ એનાથી રૂપિયો મારા વધારે જોતો નહીં.
હારું
આ કોઈ ઘરાક હોપડે તો આપણી આબરૂ નું થાય. દાદા તું તારા અને તારા ઘેર જેટલું પડ્યું હોય ને એટલું બધું લઈને એકણ આવી જા.
હારું હેડ
સાધનનું ભાડું અમે આલી દઈએ છીએ.
કશો વાંધો નહીં, રિક્ષા લઈને આવી જાઉં બસ.
બરોબર છે.
અરે તું તાર ગમે તે લઈને ટેમ્પો લઈને જ આવ. અમારો શેઠ કોઈ જેવો તેવો નહીં, બધો માલ લઈ લે હવે.
તું તાર ભલા સરસ છે.
ચિંતા કરશો નહીં શેઠ, આટલા ભાવની વસ્તુ મળતી છે ને તો આપણે ખરા ને બે ધડક વેપાર કરી નાખશું. અને શેઠ બીજી વાત, આટલા ભાવની વસ્તુઓ બધી મળતી છે જોઈ? આ કરિયાણું મળે આટલા ભાવનું?
અરે ના મળે, ના લાવો તો ડબલ લેવા છે પૈસા.
ના ના, એનો બાપ પૂંજો જોડે ઘેર ના પકડતો હોય એવી વાત કરે છે. આ તો
આ તો શો ખરેલા દોણા બોણા આવી ગયા હોય ને એને બધું લાવ્યો છે.
100 વખત ચેક કરી લેવાનું છે. મને લાગે છે આ તો બકવા ખાતર બકી નાહી ગયો છે, બાકી દુકાને લમણોય નહીં કરે.
ના
અને આવે ને તો જતોય નહીં કરવાનો, બધું લઈ લેવાનું છે. 1600 રૂપિયા તેલનો ડબ્બો કે છે ને આપણો હોલસેલમાં 1750 પડે છે. 150 રૂપિયા ડાયરેક્ટ નફો બેસે કે તારે આવવાનું તો લઈ જ લ્યો, છોડવો તો નહીં જ.
કશો, અરે લઈ જ લેવાનો, કશો માલ પાછો નહીં
જોયું ને શેઠ, તારનો વાયકણીયો છો તાળુકતો તો ફોકા આપતો તો દેખો ને વાયકણીયા
ના દેખાય ખેમા,
ભાવ બગાડવા આવે છે, બીજું કશું નહીં.
કશું નહીં.
દુકાન બંધ કરાવી છે,
ઓવા
ચમ મોસા મારો છો બેદાન?
કશું એ મોચો નહીં મારતા. હાલત 1000 રૂપિયાનો વેપાર કરીને બેઠા છીએ.
કરીને બેઠા એ વેપાર.
તાણે હું તો કહું છું
જીવણિયા, તારી
હા
ના હોય તો
દુકાન આયા કે મને હું તારું સપ નહીં થતી.
શેઠ આપણી દુકાને ના હોય તો એક બોર્ડ મારવાની જરૂર છે.
એટલે
લુખ્ખા માણસોની આપણી દુકાને જરૂર નહીં.
એ કેમરા, હું જીવણિયાની દુકાન આવ્યો છું, તને આટલું બધું શેમ કૂતર છે?
એ તો
એટલે
સરપંચ,
હું તમારી વાત નહીં કરતો સરપંચ, ગામના બીજા
હું આવું છું એટલે જ બોર્ડ મારવાનું કીધું. એટલે
તમારા મોની બીજા ચાર આવી જાય એવાની વાત કરું છું.
વાર રાજ્ય કે તારું બોર્ડ ગામ વચ્ચે મારી દે તો કોઈ મજૂરી નહીં બોલાવે.
એ સરપંચ એકના નહીં બોલવાનું.
એ જીવણિયા, હું લેવા આવ્યો છું યાર.
તે લાવો પૈસા લઈ દો, તો ના પાડી
હા બરાબર છે, વ્યવહારિક વસ્તુ છે
વાત સાચી છે, પૈસા આલીને જ લેવાનું છે, પણ પેલા પૂછવું પડશે તારી દુકાનમાં છે કે નહીં?
બધું સા,
બધું એ છે.
હા,
હું નહીં મારી દુકાનમાં.
બધું સા.
નહીં હોય તો જૂતો પડશે મોઢા ઉપર.
પછી આ પેલું માગતા હતા એવું માગશી તો નહીં મેળાવે.
ના એમ તો નહીં વાગતા કશું એ વસ્તુ.
જીવણિયા, ગામમાં બધી દુકાને મારે પણ આ તો નજીક પડે એટલે તારા પાન લેવા આવ્યો છું.
કશો વાંધો નહીં.
શેઠ બીજું કશું નહીં હોય, કરી આપણને મશ્કરીઓ કરવા આવે છે.
લે, હજી તો માજીઓ નહીં મશ્કરીઓ કઈ નાખી.
સરપંચ જો અમાર દુકાનમાં હશે તો વસ્તુ મળશે, અમારે તો પૈસા લેવાના છે, નહીં હોય તો નહીં મળે.
મફત થોડી આલ દેવાની. છે કોઈ.
જીવણિયા પૈસા લાલવાના છે, રોકડા પૈસા લેવાના છે. એક હાથમાં વસ્તુ અને એક હાથમાં પૈસા.
લાવો પૈસા, હાલ દો વસ્તુ.
લંગડ બીડી હે તારી દુકાનમાં કે ને?
હવે તમે શા બીડીઓ પીવો છો?
લે વસ્તુ છે પેલા કે ને? જીવન બોલા કે તાર નોકર ને તારનો
ખેમા, આપણા લંગર બીડી છે
હું છે શેઠ, હું શક્યો અમુક શેઠ અહીં તો આપણો વૈકડીયો ના મળે તો રાજસ્થાનમાં મળે.
ના હોય તો સ્ટોક મંગાઈ દેવડાવજે. આવા લુખ્ખા હોય આપણે શું કરવાનું?
એ લુખો કી લ્યા એટલે લંગડ બીડી માજી.
હું માજ્યું? નહીં, તમે હું માજ્યું? એ બીડી હોય નહીં મળતી અમારી દુકાન. ટેલિફોન લેવી હોય તો પડી છે. શેઠ, એક ગ્રાહક માટે કોઈ આખું બક્સો મંગાવવાની જરૂર નહીં. ના પાડી દો નહીં વસ્તુ.
ના એ મારી કાન
અને રોજ આપણી દુકાને જે વસ્તુ ના મળતું હોય ને એ જ વસ્તુ હોય કણાઈને માગે છે.
એટલે ખબર છે અને કા દુકાન નહીં મળતી હોય. હું
અને બીજી વાત છે, આ માણસ બીડી પીતો નહીં તો એને લંગર બીડીની જરૂર હું પડી?
હા વાત સાચી છે.
એ ખેમા, મારે પીવાની જરૂર નહીં લ્યા.
ઘેર હેડવાન કરો.
તાને
ઘેર મારો પાડો ખરો ને આવરો મોટો થયો છે અને સાર વધારે ખાઈ ગયો ને પેટ ફૂલી ગયું છે, મારી અંદર ગેસ થઈ ગયો છે. ડોક્ટરને કીધું કે લંગડ બીડી પાસે તો ગેસ નીકળી જશે.
હા, તે અમારી કન નહીં, રાજસ્થાન મળે. તમે રાજસ્થાન લઈને જો પાડાન તમારા.
એટલે એક બીડી ઓલે રાજસ્થાન જાઉં.
તો તમારી બીડી લેવા માટે અમે રાજસ્થાન જઈએ?
ના હોય તો ઈનો પડ્યો સલાઈ દો ને પાઈ દો.
જીવણિયા જે કીધું હોય, જે થતું હોય ને એ જ થાય.
તાણ પછી બીજી હું માથાકૂટ કરો?
હા, ગામમાં જ્યાં મળતી હોય ત્યાંથી લઈ લેજો તે તાર નીકળો.
જો મણિયાની દુકાન મળતી હોય લઈ આવો.
જીવણ એમ કે ડબલા કોઈ સાને નિન્ને બે હાથ વેદાન.
એ ડબલું કને કીધું?
આ ડબલા નહીં, આ કેટલી વસ્તુ છે
ડબલું કને કીધું? આ અમારી રોજી રોટી છે. હું કેવું છે?
તાણે ડબલું છે.
અને કાલ પોણો મગ લઈ ગયો તો ખબર છે ને કિલો?
હા તે લઈ જ ગયો તો કા
હું
હું તારું કપાર આમ કી ઓરિજિનલ ઓરિજિનલ તપેલું બની ગયું તો મગ નતા ચડ્યા.
પાણી નહીં વેડી હોય
હા, વગર પોણી મિલી છે લે મગ.
તાણે
તાણે. હા મગ રે ને રે હુકાવ, એને જોતું હોય ને એટલું પાણી વેડવું પડે તાણે સારું.
પેલા પલાળવા પડે.
જીવણિયા કોઈ અમે આજકાલના મગ નહીં ખાતા પાછા. તું સમજાવવાની વાતો કરે એમ કે પડી રહેલા મગ વેપાર કરું છું.
તાણે
ના ના, આખા ગામમાં બધાને ચાલે છે, તમારે એકલો છે નહીં ચડતા? વાત કરો છો તે.
એ ખેમા વોર રાખજે ને એક દાડો બેનો કોટો કાઢી નાખ્યો. તૈયારીઓ છે અમુક પાછી વોર રાખજો.
તમારી તૈયારીઓ છે, અમારી તૈયારીઓ નહીં.
હા હા, એ તો ખબર પડી જાય જે દાડો લઈને આવે દાડો.
12 મહિને એક દાડો દુકાને આવવાનું, એમાં કેટલા તો ડખા કરવાના હોય કણ.
એમાં આપણા બીજો વાદે બોલવાનું નહીં. એના એવા રસ્તા હેડા જ હોય, ગમે તેવું કૂતરું ભળા પણ આપણા ઠેકાણો નહીં મેળો.
હે કૂતરો કને કીધું જીવણિયા? કૂતરો કને કીધું?
તમને નહીં કેતો
તારું નામ મોટું છે ને એટલું ખોટું છે.
શેઠ,
વાત કરો છો તે.
ખોટો દુકાન બનાવી કરિયાણા સ્ટોલ બનાવી બેસી જશે.
આવા ગ્રાહક તો આપણી
એટલે સરપંચ એટલે કોઈ રીતમાં રહેવાનું, ગરમી નહીં કરવાની પાછા હો.
જીવણિયા ગરમી હું નહીં કહેતો, જે કરે ને કાયદેસર કરે ને તારા માથાના બાલ નીકળી જાય.
સારું તો
આખા દાડા ચાર ગ્રાહક ઓછો આવશે ને તો પાલવશે, પણ આવા લુખ્ખોની જરૂર નહીં આપણી દુકાને.
વાત સાચી કરી ખેમા.
જીવન ઓર રાખજે, એક દાડો એવી કર્યું તો પછી ગામમાં રહું કાઢવું પડશે.
એ એ જીવણિયા, તાર નોકન મોકન ઉતાર લે હેર.
હા, અમુ હાથે ઉતરી જા કે એવું કોઈ ઉતારવા આવે મારો નોકર?
એટલે મારા હાથે નહીં ઉતરવાનું.
તને
એટલે જીવણી આવું કોઈને લેવા જવા છે કે હું ગાડી મંગાઈ?
ના ના, એટલે
આ તેલના ડબ્બાને બધું જોખીને ઉતાર લે હેર, કઠોર બધું.
હા, ખેમા ખેમા હેડજે,
તમે અશો ફાટી જાય ખૂબ.
એટલે જીવન ખબર પડતી નહીં, દુકાન તમે બનાવી છે કે ને સમલાવું છે આ બધું નાટક?
આ નાટક લાગે તમને?
એટલે નાટક જ શીખતા નહીં, એક આમ લઈને જશે ને તું આમ આલવા આવે છે.
આ જે બધું કરું છું ને એ હું માલ આલું છું તને જીવણીઓ વેપાર
ખેમા જવા દેજે.
આમાં કાલ તો વાંચી માલ લઈને ગયા જતો તો લે, કેમ આ બધું છે?
કરે.
ખેમા
ચાલુ કર્યું હોલસેલ નું મી.
હા,
ઓહો,
ખેમા, ઘણી ઘણી વસ્તુ લેતા બધી.
ચિંતા કરશો ને શેઠ, લાવું છું.
એટલે કાવું જાવું સોમલા ના લીધો માલ લેવા જવાનું કેમાં?
એ તમારા કુ પાડા પુશ કરો છો એમને
અલે પાડી પાડાની જરૂર પૂછતો નહીં હું, પણ આ
તાને પછી
પણ તમારે શું જાણવાની જરૂર છે આમાં?
સમજાતું નહીં.
હેમ જીવન?
અલે મને ખબર પડતી નહીં, અરે દુકાનનો શેઠ કોણ છે?
હું છું, શેઠ છું.
માલ લેવા કોઈ બીજો જાય છે? તું શેઠ છે તે માલ છે માલ લેવા જાય છે?
હા તો
એનો હોલસેલ નો વેપારી છે.
કદી મેઠું ના લાવતો ને શાનો વેપારી થઈ ગયો હોલસેલ નો?
એટલે બધા ધંધા વરી ગયા, જીવન બનાવી દુકાન, પેલો નોકરી વરી ગયો, તમે સરપંચ માં આવી ગયા એટલે મારે હું બેહી રહેવાનું? મારે ધંધા વરવું પડે કે ના વરવું પડે?
વાત સાચી કરી તમે, તઈને તઈને ધંધા વળી જાય, સરપંચ વચ્ચે ટોકરી વગાડે છે.
આને હા ટોકરી વગાડે છો.
ઓ રાખજે જીવણિયા, તને ધંધા લગાવી દેશી હો.
તમે તમાર કામ કરો કે યાર,
બે બે ઊંધી ટોપી છે, હવડી પહેરાવી દેશી તને.
શેઠ, શોમો કાકો કહેતા નતા ને એ પ્રમાણે નફો જ છે બધો.
હા, હજી વેપાર થયો નહીં, નફાની જુદી વાત આવી.
એ અમારી વાત છે, દુકાનની વાત છે, બીજી વાત નહીં કરતા અમે.
હા, મેં જો ઘરની વાત કરી.
તારે
અમારા દુકાનમાં જે નફો થાય ને એની વાત છે, બીજી કોઈ વાત નહીં.
એ જીવનલાલ, જલ્દી બિલ બનાવવાનું કરો, મારા હે બનાવી
હા, અરે બિલ બનાવી દીધું, ગણી લીધું કમ્પ્લેટ.
કેટલું વજન છે કઠોળનું? કેટલું વજન છે?
અરે સોમલાનું 60 કિલો.
શોમા કાકાનું વજન નહીં પૂછતો હું, આ કઠોળનું વજન પૂછું છું હું.
એટલે મારું નહીં પૂછતા, કઠોળનું
અને ત્રણ તેલના ડબ્બા
1.5 મણ મગ, 1.5 મણ તુવર અને મણ ચણા, ત્રણ તેલના ડબ્બા.
હા હા,
અમે જમ જમ ખૂટા ને મને કહી દેવાનું, બરોબર?
ત્રણ તેલના ડબ્બા, કશો વાંધો નહીં.
આર્યું ખરું થોડા દાડે મેર પડશે હો, પછી રોજના રોજ ના કહેતા.
પણ હું કઉ છું,
અમે કીધો તો એ જ ભાવ આલશું, તમારા મોઢા બોલ્યા તા રોજ.
ઓ પાછો હો,
આ તમને કહી દઈએ.
એટલે હું કોઈ બોલી ફરવાનો નહીં, જો જે બોલે એ ભાવ ચાલે.
ઓ પાછો ટોમલા, જે મોઢા ભાવ બોલે તો ને એ લખાય પાછો
અરે અરે મગના 80 ભર તું તાર નહીં કીધું, આ તુવરના 90 ભર
એસી.
હે જીવણિયા, કાલ મારા મગના તન તો હો પડ્યા હતા.
અને ચણા આ હોલસેલ નો ભાવ છે.
એ શેઠ, આ તો હોલસેલ નો ભાવ ચાલે છે, તમે બખાડો કરશો નહીં યાર.
દુકાનમાં આવે ને એટલે અમારા 10 રૂપિયા ચડાવવા પડે, ખબર પડે છે
તું ચડી જે એક દાડો વાર રાખજે
ચણા ખરા ને,
ખેમા?
ના ના, એના ઉપર ટેક્સ લાગે, ભાડું લાગે, વાત કરો છો તે ઉપર મજૂરી લાગે.
અને નોકરનો નહીં ખર્ચો થતો.
તાણે ભાઈ ઘેર બેઠા બેઠા 100 રૂપિયા મગ કાઠા પડે છે.
કોકનો ધંધો કરવા દો ધંધો.
જીવણિયા, વાર રાખજે, તઈને તરખડ થયું છે પાછું.
ચણા 55 રૂપિયા તો હો.
હા, 55 55 અને 1600 રૂપિયા તેલના ડબ્બાના.
તેલના ડબ્બાના 1600 એક રૂપિયા વધારે નહીં લે, આ તમને કહી દીધું.
હા
અમે શું માગ્યો?
હા,
ભાડું ખાલી કીધું તું ન તમે.
ઓવે મારા શેઠનું નુકસાન
ઓવા ભાડું કીધું
હા, ભાડું આલી દેજો.
ના પડવું તો.
ખેમા, ભાડું હાલ દેવું પડશે આપણો.
હા, એ તો બોલે તારે પ્રમાણે આલી દેશું.
સોમલા, તારા બધો સામાન લાવી એના 10,000 રૂપિયા થયા.
એટલે જીવણિયા તી દુકાન કરી શકે અને કરી છે.
મેં દુકાન કરી છે ને અરે માલ હાલવાનો છે.
એક કામ કરજો, હમણાં ઘણી વાર શેરી કોક લેવો હોય તો પછી મોડા ભેગા થો. લે શેઠ, આ 10,000 રૂપિયા છે અને આ 200 રૂપિયા ભાડું.
ભાડું. હા બરોબર.
વ્યવહારિક છે ને?
આપણે બોલાતા પણ પર્યા કે ના પર્યા?
અમે કીધું તે પ્રમાણે હવે પડ્યા કે ના પડ્યા?
લ્યો આ 10,000 રૂપિયા અને ભાડું ખેમા મેલ દે. અરે
જીવણિયા અરે પડ્યા છે પણ કોક દાડો તું પડી જે, વાર રાખજે.
તમે મોડા આવો, અત્યારે મારા હાલ કોમ છે દોડો.
તમારા પેલી લંગર બીડી લઈ આવો ને કે પેલો મરી જા પાડો જો હાડો.
ઓહો, હા હા, એ વાત સાચી કરી છે.
હું તો લંગર બીડી લઈ આવ્યો પણ તારા દુવારા નીકળી રહ્યું, વાર રાખજે પાછું જીવણ.
ફૂલી
ફોન એકલી જતા અમારા નહીં.
નહીં ગમતું, બીજું કશું નહીં, નહીં ગમતું.
એ એ હું નહીં ગમતું, હું નહીં ગમ્યું મને
આ હળી ગયેલું અનાજ બીજું અમને નહીં ગમતું જેવું તેવું, એટલે સારું લાવીએ છીએ.
હા તાણે
તાણ
એમ કે તને આ બધું સારું ફાવે છે. જીવણિયા મને નક્કી દેખાય છે, તારા વાલ જતા રહ્યું. હા, બધા કાઢવા બેઠા, અસ્ત્રો લઈને બધા તૈયાર જ છે.
કશો વાંધો નહીં.
એ કાળિયા, એ કાળિયા કૂતરા, તને ના નહીં પાડી, તારો બાપ મરી ગયો છે લ્યા. કાલો શેમ કાલો મેલા દૂધ હમણાં. શેઠ ના કહી દો, આ દુકાન ખંખારા ખાવા માટે નહીં બનાવી.
અરે
અને બધા શેટાવું છે, બીજું કશું નહીં.
ખેમા તું બધું રવા દેજે યાર, એ તો ખોય
જે હોય બસ વાયકણ આઈને ખંખારા ખાવા ચાલુ કરી દે.
ઈના હાના ઘોઘરામાં શીરા બીરા હશે એટલા.
ના ના, એનો બાપ મરી ગયો છે એટલે કાલ લોકાઈ નતો જો કોકડા એમાં ખંખારા ખાય છે.
ખેમા બધું રવા દે.
એ શેઠ, તમે જેમ ખંખારો ખાધો?
ખેમા મને ઉધરસ થઈ જાય છે, આ બધું શેપટ ઉડાય એટલે હું થાય કે
શેઠ, તમે મશ્કરીઓ કરવાનું રવા દેજો આમ, નકર દુકાન પડી રહી પૂંછડામાં જઈ હું મારા ઘેર નાઈ ગયો.
નહીં મશ્કરી કરતો. આ ખેમા આ બધું જવા દે, ખંખારાનું હું સર.
એ લોબી કહાની છે અમારે મૂર્છનબા જીવતા તારની.
હારું હારું હેડ, આમ નહીં ખાઉં હું બસ.
હો, આ ખંખારો નહીં ખાવાનો, બીજું બધું ચાલશે.
હાર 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 હાર.
નકર પછી આપણે ધોખાવાળી કરીશું.
ના ના ખેમા એવું નહીં કરવાનું હો.
શેઠ, બાકી અરે સિસ્ટમ કાઢી નાખો ખંખારા ખાવાની. જો મરચું ઉડતું હોય ને તો બહાર જઈને ખંખારો ખાઈ આવવાનો.
ભૂલ
આ તમને કહી દીધું.
ભૂલ ભૂલ થઈ જાય ખેમા બસ.
મારા હવારાને પેલી ભેંસ વિવાણેલી છે કે એટલે પેલું ડાલડા ઘી, ખોણનો કોથળો, પછી દવા ને એવું બધું લાવવાનું છે ભેંસનું.
હા હા,
તે હું ઘેર જઉં છું ઘેર, બરોબર?
કશો વાંધો નહીં લે. હાર હાર
હમણાં કાલ સવારે વહેલો આવી ગયો.
એ હાર હાર.
અને શેઠ ચિંતા કરશો નહીં, આ શુમલા પાણીથી હોલસેલમાં લીધું ને બધું ચોખ્ખો નફો જ થાય 20-20 રૂપિયા.
ઓહો ઓહો, એટલે તો લઈ લીધો ફટલાઈન.
શેઠ, આપણો પેલું આગળ નુકસાન પડ્યું હતું ને, એ આ શુમલાના માલમાંથી બધું પૂરાઈ દે અને આપણી દુકાન પાછી નફામાં આવી દે.
નુકસાન તો પડ્યો ખેમા, પણ શું કરવાનું?
વિચાર કરો, 80 નો માલ હોમો જહ આપણા પાસેથી, 1600 નો ડબ્બો 1750 માં જહ, સીધા ડબ્બા ડબ્બા 150 રૂપિયા નફો થાય.
વાત સાચી કરી ખેમા. કશો વાંધો નહીં ખેમા. એટલે 150 માં.
અને પેલા કિલો કિલો 20-20 રૂપિયા છૂટશી. શું કીધું
અને ખેમલા, ખેમલા હું કહું સોમલા કહેજે પાછો બીજા દુકાન વાળો ના લો હો.
શેઠ?
ઓ હા,
હું કહું છું, ના હોય તો 200 રૂપિયા આલો કે.
200 રૂપિયા અમો ખેમા 100 રૂપિયા આલું, 200 નહીં આલું હો.
ઓહો, નહીં લેવા. મને તો દાદરમાં નોકરી ના કરાવતા હોય, વાત કરો છો તે.
પણ પગાર વડે નહીં રહ્યો ને 2.5 લાખ રૂપિયા શું આલું કે?
બસ આ 2.5 લાખ રૂપિયાનું પકડીને બેસી રહ્યા છો. કદી મનમાં એવું થયું કે લાવો 5-25 રૂપિયા મારા કારીગરને વાપરવા આલું, આ દુકાન માટે હું કેટલું વિચારું છું?
એ તો દિવાળી દાડા આલ્યો લુગડા લેવા જાય
દિવાળી દાડા આલ્યો તે.
હોય તો થોડીક વાર સદાવત ખોલી સાથે આલી દઉં તને 200 રૂપિયા. 200 200 કરીને તો મહિનો લઈ જાવ તો કેટલા પૈસા થયા?
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.